ગુજરાતમાં હાલ પાક ખરીદીને લઈ અને ખેડૂતોના અનેક પ્રશ્નો છે અને એ વાતને લઈ અને સરકાર સામે ખેડૂતો દ્વારા અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે અને વિરોધ પણ કરવામાં આવ્યો છે. વાત એવી છે કે ખેડૂતોને મગફળીનો પાક જે છે એ ટેકાના ભાવે ખરીદવા માટે સરકાર દ્વારા ઈ સમૃદ્ધ પોર્ટલની જાહેરાત કરવામાં આવી હતી. એની અંદર અનેક ખેડૂતોએ રજૂઆતો પણ કરી અને પોતાનું રજિસ્ટ્રેશન પણ કરાવ્યું, પરંતુ તેના બાદ જે છે એ મામલો સામે આવ્યો કે સેટેલાઇટ ઇમેજમાં અનેક ખેડૂતોનો જે છે એ પાક ના આવતા તેમનું જે છે એ નામ એ રજિસ્ટ્રેશન લિસ્ટમાંથી રદ કરવામાં આવ્યું. એ મામલો હજુ શાંત પડ્યો નથી ત્યાં નવો મામલો સામે આવ્યો છે અને હવે વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaએ કૃષિમંત્રી Raghavji Patelને પત્ર લખ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મગફળીના ટેકાના ભાવને લઈ અને ખેડૂતોના અનેક પ્રશ્નો છે. એની અંદર હવે Gopal Italiaએ જે છે એ Raghavji Patelને ટકોર કરી છે અને પત્ર લખ્યો છે. એ પત્ર પર નજર કરીએ, 26 તારીખે જે છે આ પત્ર લખવામાં આવ્યો છે. પ્રતિશ્રી માનનીય Raghavji Patel, કૃષિ વિભાગ, અને જે પત્ર લખવામાં આવ્યો છે એ Gopal Italia ધારાસભ્ય visavadar દ્વારા લખવામાં આવ્યો છે. એની અંદર જે છે કહેવામાં આવ્યું છે કે ટેકાના ભાવે ખરીદવા મગફળીનો જથ્થો વધારવાની વાત કરવામાં આવી છે. વાત એવી છે કે જે આપણા જે રાજ્યના જે છે કૃષિમંત્રી છે એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે 70 મણ જેટલી જ જે છે એ ખેડૂતોની જે છે મગફળી ખરીદવામાં આવશે. જો વધુમાં વાત કરીએ તો Gopal Italiaએ લખ્યું છે કે જય કિસાન સાથે જણાવવાનું કે જે ગુજરાતમાં અંદાજે 9 લાખ જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. ખેડૂતોએ નોંધણી કરાવ્યા બાદ હાલમાં કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેર કર્યા મુજબ ખેડૂતો પાસેથી માત્ર 3.5 ખાંડી એટલે કે 70 મણ જેટલી જ મગફળી ખરીદવામાં આવશે. આ વાતને લઈ અને જે કહેવામાં આવ્યું છે, વધુમાં કહેવામાં આવ્યું છે કે જો ખેડૂતો પાસેથી માત્ર 3.5 ખાંડી એટલે કે 70 મણ જેટલી જ જો મગફળી ખરીદવામાં આવે તો ખેડૂતોને અત્યંત નુકસાન જાય તેમ છે. બજારમાં હાલમાં મગફળીના ભાવ જે છે એ સાવ તળિયે છે અને ખેડૂતોને એકમાત્ર આધાર ટેકાના ભાવે જો વેચાણ થાય તેમાં જ છે. અને જો સરકાર ખેડૂતો પાસેથી પૂરતા જથ્થામાં મગફળી ખરીદી નહીં કરે તો ખેડૂતોને આ વર્ષે પણ મોટા પાયે જે છે એ નુકસાનની વાત કરવામાં આવી છે અને ખેડૂતોને જે છે એ આત્મહત્યા કરવી પડશે એવો પણ વારો આવી શકે છે અને ખેડૂતો દેવામાં ડૂબી જશે એવી પણ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવી છે. અને ત્યારબાદ જે છે એ Gopal Italia દ્વારા ક્યાંક ને ક્યાંક ચીમકી પણ આપવામાં આવી છે કે જો આવું થશે તો અમે લોકો જે છે આંદોલન કરવા માટે મજબૂર પણ બનવું પડશે. એવું વધુમાં લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં ખેડૂતોના હિતમાં જે છે તાત્કાલિક નિર્ણય કરી દરેક ખેડૂતો પાસેથી ઓછામાં ઓછી 10 ખાંડી મગફળી એટલે કે 200 મણ મગફળી ખરીદી કરવામાં આવે એવી વિનંતી છે, એવી વાત કરવામાં આવી છે. અહીં વાત એ કરવામાં આવી છે કે જો ખેડૂતોની 70 મણ જેટલી જ જે મગફળી ખરીદવાની વાત કરવામાં આવી છે, જો આટલી જ મગફળી ખરીદવામાં આવશે તો ખેડૂતોને જે છે એ મોટા પાયે નુકસાન જઈ શકે છે. એની અંદર વાત એવી છે કે જે ખેડૂતો દ્વારા જેમની પાસે વધારે જથ્થો છે મગફળીનો, એ મગફળીનો જથ્થો પણ ખરાબ થઈ શકે છે અને જો આટલી ઓછી જો મગફળી ખરીદવામાં આવશે સરકાર દ્વારા ટેકાના ભાવે તો તેમને ક્યાંક ને ક્યાંક બહાર જઈને પણ એ મગફળી વેચવાનો વારો આવી શકે છે અને બજાર ભાવ જે છે એ ટેકાના ભાવ કરતાં બહુ ઓછો છે અને એની અંદર જે છે એ ખેડૂતોને મોટું નુકસાન જઈ શકે છે. આ વાતને લઈ અને કૃષિમંત્રી જે છે ગુજરાતના Raghavji Patel, તેમને રજૂઆત કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક Gopal Italia દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જો આ વાતનું ધ્યાન ન લેવામાં આવે તો આગળના સમયમાં ખેડૂતો દ્વારા અને તેમની સાથે ખેડૂતોને રાખી અને ઉગ્ર આંદોલન પણ કરવાની વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.